મેં પણ આમાં એક એવી થોડીક નાની એવી ભૂલ કરી છે. સારામાં સારી છે પણ પરિણામ ઓછું મળ્યું છે. તો શા માટે એનું પરિણામ ઓછું મળ્યું? તો આપણે એનું જો વાત કરવા જઈએ, જે દવાઈઓ આપણે તો લાવીએ છીએ, પરંતુ છાંટવામાં આપણે થોડીક ભૂલ કરીએ છીએ. સો ટકા પરિણામ મેળવવા માટે આપણે કઈ રીતે દવા છાંટવી જોઈએ અને ક્યારે છાંટવી જોઈએ, તો આજ એના નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને, હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, હવે આપણે ફરીથી પાછા આવી ગયા છે મરચીમાં. આપણે જે મગફળી વીણવાનું કામ હતું એ હવે પૂરું થઈ ગયું છે. અને અત્યારે મરચીમાં જો વાત કરવા જઈએ તો જોરદાર અત્યારે થ્રીપ્સ કથરીનું કુકરીનો એવો હેટેક છે. અત્યારે ખેડૂત મોંઘી દાટ દવા છાંટી રહ્યા છે તો પણ એમાં પરિણામ ઓછું મળે છે. તો શા માટે પરિણામ ઓછું મળે છે અને શું એમાં એવી તકલીફ છે જેથી કરીને કુકડ જાતી જ નથી? તો અત્યારે અમારી જ મરચી તમને બતાવું. તો આ રીતની કંઈક અમારી મરચીમાં પણ થોડીક કુકડ ને એવું છે. જો કે અમે મગફળીમાં અત્યારે મોસમ હતા એટલે થોડુંક દવા છાંટવામાં બે દી લેટ થઈ ગયું હતું, પરંતુ અત્યારે આપણે જે શરૂઆતના જે વિડીયોમાં આપણે ખેડૂત મિત્રોને જે ભલામણ કરતા, આપણે જે રનિંગ દવા છાંટતા, અત્યાર સુધી આપણે જે રનિંગ રનિંગ દવાઈઓ છાંટી છે. અને હવેથી આપણે એક ખેડૂત મિત્રોને ભલામણ કરીએ કે હવે રનિંગ દવા નહીં, પણ હવે સીધું આ જીવાત અત્યારે વધારે છે તો સીધું હવે બ્રહ્માસ્ત્ર જ એમાં છોડી દેવું છે. તો આપણે એવી ઘણી પ્રકારની એમાં દવાઈઓ અત્યારે આવે જ છે. કોક થ્રીપ્સ કથીરી જેનું મારવા માટે એવી સારી સારી અત્યારે દવાઈઓ આવે છે. એવી ઘણી જો સુઝર સિટારા વિટારા આવે છે, પછી બ્લેક બિંગો આવે છે, પછી એવી ઘણી પ્રકારની એગ્રોમાં આપણે જઈએ એટલે ઘણી પ્રકારની સારી એવી દવાઈઓ આવે છે. પરંતુ અત્યારે સારી દવા છાંટવા કરતાં પણ મરચીમાં પરિણામ ઓછું મળે છે. તો શા માટે ઓછું મળે છે એની જો આપણે વાત કરવા જઈએ તો મેં પણ આમાં એક એવી થોડીક નાની એવી ભૂલ કરી છે, જેથી કરીને જો કે મેં બ્લેક બિંગો હમણાં દવા મારી હતી, એનું પરિણામ હમણાં થોડુંક જે દવા સારામાં સારી છે પણ પરિણામ ઓછું મળ્યું છે. તો પરિણામ તો મળ્યું છે પણ જેવું જોઈએ એવું એવું નથી મળ્યું. શા માટે એનું પરિણામ ઓછું મળ્યું? તો આપણે એનું જો વાત કરવા જઈએ તો એનું પરિણામ જે અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે એના કારણે ઓછું મળ્યું છે. તો આમાં આપણે છાંટવામાં જે દવાઈઓ આપણે તો લાવીએ છીએ, પરંતુ છાંટવામાં આપણે થોડીક ભૂલ કરીએ છીએ, એથી આપણે પરિણામ ઓછું મળે છે. જોકે કોઈ ખેડૂત મિત્રો તડકાની તો નહીં છાંટતા હોય, પરંતુ સવારમાં છાંટતા છે. અમે પણ આમાં સવારમાં છાંટી હતી દવા, જેથી કરીને પરિણામ આમાં મળ્યું તો છે, પણ જેવું જોઈએ એવું સો ટકા પરિણામ નથી મળ્યું. તો સો ટકા પરિણામ મેળવવા માટે આપણે કઈ રીતે દવા છાંટવી જોઈએ અને ક્યારે છાંટવી જોઈએ, તો આજ એના વિશે થોડીક જો વાત કરવી છે. તો અત્યારે તો જો કે સારા એવા વાદળા થઈ ગયા છે ને થોડીક આગાહી પણ છે ને આમ જોવા જઈએ તો જે આપણી જે સરકારી હવામાન સંસ્થા છે એને તો સૌ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ને એમાં તો ચોમાસાની વિદાય એવું કહી દીધું છે, પરંતુ અત્યારે જે નેવું ટકા નેવું થી પંચાણું ટકા સાચી આગાહી પડે એવા પરેશભાઈ ગોસ્વામી હજી એની આગાહી યથાવત છે અને અત્યારે વાદળા પણ સારા એવા છે. તો અત્યારે વાદળા સારા એવા છે, છતાં પણ આપણે બપોરના સમયે ફૂલ પ્રમાણમાં ગરમી પડે છે. તો દર્શક મિત્રો, આનું આપણે જો સારું એવું દવામાં પરિણામ લેવું હોય તો જો કે મેં બે રીતે ટ્રાય કરી લીધી છે. સવારમાં વહેલા ઉઠીને, જો કે આ અમારે પાંચ પાંચ વીઘાની મરચી છે, તો આમાં અમારે તેરથી ચૌદ પંપ આવે છે. તો અમે સવારમાં છ વાગ્યાના વહેલા ઉઠી અને દવા ચાલુ કરી દઈએ અને આઠ સાડા આઠ થાય ત્યાં દવા પૂરી કરી દઈએ છીએ. છાંટવાનું કામ પૂરું કલાક દોઢ કલાકમાં પૂરું થઈ જાય છે. જોકે અમારે બે પંપ હાલતા હોય તો છ છ સાત સાત પંપ આવે એટલે કલાક દોઢ કલાકમાં અમે દવા છાંટવાનું કામ પૂરું કરી દઈએ છીએ. એટલે આઠ વાગે જો છાંટીએ ને તો તો પરિણામ નથી જ મળતું, પરંતુ વહેલું જો છાંટીએ તોય પણ પરિણામ ઓછું મળે છે. મેં બીજી રીતે પણ એક વચ્ચે ટ્રાય કરી હતી કે અમે સાંજના સમયે જે કે પાંચ વાગ્યા પછી આમાં દવા છાંટી હતી અને છ સાડા છ એ છટાઈ ગઈ હતી. એટલે આખી રાત આપણે જે પાંદડા હતા એ સાવ સારી રીતે આમ ઠંડા વાતાવરણમાં રહ્યા રહ્યા હતા, તો એનું પરિણામ અમને સો ટકા મળ્યું હતું. અને જે આપણે અમે સવારમાં છાંટી હતી સાત આઠ વાગ્યે છટાઈ ગઈ હતી, એટલે બપોર પછી જે આઠ વાગ્યા પછી ધીમો ધીમો તડકો આની ઉપર આવતો ગયો હતો અને બપોરના સમયે તો ફૂલ ગરમી પડે છે, તો એનું પરિણામ અમને ઓછું મળ્યું હતું. તો દર્શક મિત્રો, જો આપણે મરચીમાં તો અત્યારે આપણે આ કિંમતી પાક ગણાય છે. જો કે અત્યારે ઘણી ખરી મરચી ફેલ થઈ ગઈ છે, આંધ્રપ્રદેશમાં પણ ફેલ થઈ ગઈ છે અને ઘણા રાજ્ય છે એમાં મરચી ફેલ થઈ ગઈ છે. તો અત્યારે આપણે જો આપણો મરચીનો જે પાક છે, મારા અંદાજ પ્રમાણે આ વર્ષે ભાવ આપણને સારા મળી રહે એવી શક્યતા છે. પછી તો આપણા નસીબની વાત, કેવા ભાવ મળે કેવા નહીં. આપણે તો ખાલી માલ ઉત્પાદન સારું આવે એના માટે આપણે ટ્રાય કરીએ છીએ. તો અત્યારે જે થ્રીપ્સ કથળીનું જોરદાર એટેક છે, તો આનો યોગ્ય સમય છે આપણે સાંજના પાંચ વાગ્યા પછી છાંટવા રહીએ અને આઠ સાડા આઠે સટાઈ જાય એવી રીતના આપણે પંપ ચાલુ કરવા જોઈએ. જો કે અમારે તો પાંચ વીઘાની છે એટલે કલાક દોઢ કલાક આમાં દવા છાંટતા થાય છે, પરંતુ અમુક ખેડૂત મિત્રોને વધારે પણ મરચી હોય છે, તો એવા ખેડૂત મિત્રોને જો પાંચ વાગ્યે ચાલુ કરે તો છટાઈ નથી રહેતી. તો એવા ખેડૂત મિત્રો એ બે તફે કદાચ ભલે છાંટવી પડે, અડધી આજ અડધી કાલ. તો જો પાંચ વાગ્યા પછી આમાં દવા છાંટ દવા છાંટીએ તો એમાં સારું એવું પરિણામ સો ટકા મળે છે. આપણે ખુદ જાતનો અનુભવ છે. આપણે એક ફેર એ રીતે પણ છાંટી હતી, પરંતુ આ આ વખતે જે આપણે છાંટી છે એમાં આપણે સવારે છાંટી છે તો એમાં પરિણામ ઓછું છે. તો આપણે થોડીક આ ભૂલ થઈ ગઈ છે, તો જે અમે ભૂલ કરી એ તમે ના કરતા. અને સારું એવું જો પરિણામ દવાનું લેવું હોય તો યોગ્ય એનો સમય સાંજના પાંચ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યાથી તમે છાંટવા મળો અને પછી ભલે જો રાત્રે પણ છાંટો તો પણ સારું એવું પરિણામ આમાં મળે છે. ટૂંકમાં આપણે દવા છાંટ્યા પછી પાંચથી છ કલાક આપણે પાંદડા ઉપર જો ગરમી ન પડે તો એનું સારું એવું પરિણામ મળે છે. અત્યારે અમારી મરચી જોવા જઈએ તો આમ વલમાં તો અત્યારે સારી થઈ ગઈ છે. અમુક તો છોડવા અત્યારે મારી હાઈટ પ્રમાણે, મારી છાતી પ્રમાણે છે અને અમુક નીચા પણ છે, એટલે આપણે આગળ પાછળ એવા છોડવા છે. તો જો આનું સારું એવું પરિણામ આપણે લેવું હોય તો યોગ્ય સમય એનો આપણે જે મેં કીધું એમ પાંચથી પાંચ વાગ્યા પછી જો છાંટીએ તો સારું એવું આમાં પરિણામ મળે છે. હવે જો વાત કરીએ તો આ છે અમારી મરચીનું કંઈક દ્રશ્ય આ રીતનું આ રીતનો આવડો એક છોડ છે જે અમારી છાતી પ્રમાણે મેં તમને બતાવી. આમાં આપણે મરચા પણ સારા એવા અત્યારે લાગવા મીડ્યા છે, સારા એવા અત્યારે બહુ માપી એવા છે અને અમુક લાલ પણ થવા મીડ્યા છે ને અત્યારે ફૂલ પણ હાઈ ક્લાસ રીતે ઉગડે છે. તો અત્યારે જે આપણે આમાં યોગ્ય સારવાર જો કરી લઈએ ને સારો એવો માલ અત્યારે જો બંધાઈ જાય તો પછી બહુ ઉપાધિ રહેતી નથી ને અત્યારે ફૂલ પણ સારા ઉગડે છે. તો આમાં આપણે યોગ્ય અત્યારે ખાતર પણ આપવા જરૂરી છે. તો દર્શક મિત્રો, આ રીતે આપણે સારા એવા અત્યારે મરચા લાગવા મળ્યા છે. અત્યારે જો કે અમારી મરચી તો સાઈઝમાં ઘણી ઊંચી થઈ ગઈ છે, પરંતુ અમુક ખેડૂત મિત્રોને હજી સાઈઝમાં ઘણી નીચી મરચી છે. આપણી બાજુનો જે ઘેરો છે એમાં સાઈઝમાં ઘણી નીચી મરચી છે, તો એને ઊંચી કરવા માટે આપણે એક ખેડૂત મિત્રોને ભલામણ કરીએ કે આપણે અત્યારે જો કે આપણે જે આ મરચા લાગી ગયા છે, જો એને એક ફેરી ઉતારી લેવામાં આવે તો એની સાઈઝ વધતી હોય છે. કારણ કે જો મરચા લાગ્યા હોય તો એની સાઈઝ બહુ વધતી નથી અને વધે પણ થોડીક ધીમી વધે છે. તો જો એક ફેરી આપણે આના મરચાં ઉતારી લઈએ અને માર્કેટમાં જે ભાવ આવે એમાં જવા દઈએ તો એની સાઈઝ થોડીક વધી જતી હોય છે. અને આપણી મરચીને તો સાઈઝ ઘણી ઊંચી થઈ ગઈ છે, અમુક છોડવા છે ઝીણકા, એટલે આપણે તો અત્યારે ભાવ પણ થોડોક સારો એવો છે લીલા મરચાંનો. જોકે દસ બાર રૂપિયા આવતા છે. આપણે જોકે માર્કેટમાં આપણે લીલા ઉતારીને જવા નથી દીધા, પરંતુ એક ફેરી જો લીલા મરચાં ઉતારી લેવામાં આવે તો મરચીની સાઈઝ જો વધારવી હોય તો આ રીતની મરચીની સાઈઝ પણ વધી જતી હોય છે. દર્શક મિત્રો, આ આ રીતે જો આપણે મરચીની જો સાઈઝ વધારવી હોય તો આપણે એક ફેરી જો કાચા મરચાં છે જો એ ઉતારી લઈએ તો સાઈઝ વધી જતી હોય છે. જોકે આમાં ફાલ તો ફરી પાછો એવો લાગી જતો હોય છે, કારણ કે જે આપણે જે કાચા મરચાં ઉતારી લઈએ તો મરચી હાવ ખાલી થઈ જતી હોય છે અને હાવ ફ્રી થઈ જતી હોય છે, એટલે એની સાઈઝ આપણી વધવાની છે. અને સાઈઝ વધારવા માટે આપણે યુરિયા પણ આપી શકીએ. યુરિયા આપવાથી થોડીક અત્યારે ગરમીનું પ્રમાણ છે એટલે કુકરનું જોર વધારે રહેતું હોય છે, તો માત્ર થોડું થોડું યુરિયા આપવાથી સાઈઝ એની વધતી હોય છે. અને દવાઈઓ પણ એવી ઘણી પ્રકારની આવે છે એની સાઈઝ વધારવા માટે, તો એ પણ આપણે સ્પ્રે દ્વારા આપી શકીએ છીએ. ને આ રીતના અમારી તો મરચી સાઈઝમાં ઘણી ઊંચી છે અને અત્યારે જો કે હાઈ ક્લાસ રીતે છે, થોડી કુકડ છે. આમ તો જે આપણે સવારમાં દવા છાંટી એમાં બરાબર પરિણામ નથી મળ્યું. તો અત્યારે જે આપણે જે ફરી એક રાઉન્ડ કરવો છે આપણે એ પાંચ વાગ્યા પછી જ કરવો છે. આપણે એક ફરી એમાં છાંટી હતી પાંચ વાગ્યા પછી, તો એનું પરિણામ આપણને સો ટકા મળ્યું હતું. તો આ રીતે જો સારું પરિણામ દવાનું આપણે મેળવવું હોય તો હંમેશા આપણે પાંચ વાગ્યા પછી જ દવા છાંટવી જોઈએ. જોકે ઠંડુ ઋતુ હોય તો તો કંઈ વાંધો નહીં, તો ગમે ત્યારે છાંટી તો ચાલે, પણ અત્યારે જોરદાર ગરમી અત્યારે પડે છે ને જોકે આજ તો એટલી બધી નથી, આ તો સારા એવા વાદળા થઈ ગયા છે. તો જો એવી ગરમીની જોરદાર ગરમી હોય ત્યારે જો આપણે પાંચ વાગ્યા પછી દવા છાંટીએ તો આનું સારું એવું આપણે મરચીમાં પરિણામ મળે છે. અને અત્યારે જે આપણે મોંઘી દાટું દવાઈઓ આપણે એગ્રોમાંથી ખરીદીએ છીએ એમાં આપણે સારું એવું પરિણામ મેળવી શકીએ છીએ. તો દર્શક મિત્રો, આ રીતે આપણે જો સાંજના સમયે દવા છાંટીએ તો એમાં સારું એવું પરિણામ મળી જ રહે છે. એમાં આપણે ટ્રાય પણ કરી લીધેલી જ છે. આપણે બે રીતે ટ્રાય કરી લીધી છે, સવારમાં પણ છાંટી, સવારમાં આપણે પછી આઠ વાગ્યા છાંટી ગયા, પછી તડકો ઠેઠ લગન માથે રહ્યો એટલે એનું પરિણામ ઓછું મળ્યું છે. મળ્યું તો છે પણ જેવું જોઈએ એવું નથી મળ્યું. આપણે જે પાંચ વાગ્યા પછી છાંટીએ એમાં પરિણામ સારું મળે છે. તો દર્શક મિત્રો, આ તો કંઈક આપણે મરચીનો જે આપણો અનુભવ હતો એ તમારા વિડીયોના માધ્યમથી તમને શેર કર્યો છે. જો તમને કોઈ સારો એવો અનુભવ હોય ને મરચીનો તમે વાવેતર કરતા હોય ને તમને સારો એવો અનુભવ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ અવશ્ય લખજો, જેથી કરીને અમે પણ એ ટ્રાય કરી શકીએ. આપણે તો જે આપણે જે વિડીયો બનાવીએ છીએ, આપણું જે એક માધ્યમ તો એવું જ છે કે આપણે જે ખેડૂતોને આપણે આપણા વિડીયો દ્વારા કંઈકનું કંઈક નવું શીખવા મળે અને કંઈક નવું અનુભવ થાય, તો આપણું માધ્યમ તો એ છે. અને અત્યારે આપણી ચેનલ પણ સારી ગ્રો કરી રહી છે અને તમારા બધાનો સારો એવો સપોર્ટ છે. તો આ રીતના સપોર્ટ આપણે આપણા જે વિડીયો છે એને જોતા રહેજો. જે આપણે આ જે આપણે વિડીયો બનાવવાનું માધ્યમ તો એ જ છે કે આપણે એકબીજાની સારી એવી મદદ થઈ જાય, એકબીજાનો જે અનુભવ છે એકબીજા સાથે સારો એવો જે આપણે ખેડૂત મિત્રો છે એગ્રોવાળા તો ઘણી પ્રકારનું કહેતા હોય છે, પરંતુ આપણા અંદાજ પ્રમાણે જે આપણે કામ કરીએ છીએ એમાં કઈ રીતે પરિણામ મળે છે, કઈ રીતે નથી મળતા, તો આપણી ચેનલનો માત્ર હેતુ એ જ છે. જો તમને પણ કોઈ સારો એવો અનુભવ હોય તો કોમેન્ટમાં અવશ્ય લખજો. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.